આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારે નાસ્તો કરી અને નાસ્તો તો કરી લીધો છે અને આજ સવારમાં વહેલું ગયું હતું, તર મેળવી દીધી હતી, એનું માખણ કરી ગરમ કરવા મૂકી દીધું છે. અને એમાં અમે નાખ્યા છે બીલીના પાન. બીલીના પાન નાખીએ એટલે ઘી મસ્ત થાય. મમ્મી અહીંયા દાડમના દાણા કાઢે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો આ દાડમના દાણા મમ્મી કે લાય હું કાઢી દઉં એટલે.
હા, અટાણમાં કાઢી નાખું, પછી છોકરાઓને ખાવા હોય તે ખાય ને આ કચરા હારે કચરું બધું હા, ચોખ્ખું થઈ જાય.
હા, સવારમાં બધું ચોખ્ખું થઈ જાય. અને પછી મીતને તો ખાવું હોય તો ખાવા થાય.
હા, મીઠે હમણાં મજા નથી કે એને ખાવા હોય દાડમના દાણા, દાડમ ખાય તો વધારે સારું પડે.
હા.
એટલે કાઢી નાખું દાડમના દાણા.
હા, ને આજ તો અત્યારમાં છાંટા ચાલુ થઈ ગયા છે. જો હવે છાંટા વરસાદી આવવા માંડ્યો છે અને આજ કાંક ઠંડુ વાતાવરણ થયું છે કા મમ્મી?
હા, આજ ઠંડુ થયું છે. ચેષ્ટાને હવે નિશાળે મોકલી દે.
હા, ચેષ્ટાબેનને ટ્યુશન જવાનું છે.
હા, કપડાં નીચે મૂકી.
યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગઈ છે. પછી ટ્યુશનથી આવીને ડાયરેક્ટ સીધું આજે સ્કૂલે વયું જવાનું છે, એટલે યુનિફોર્મ પહેરી લીધો છે કા. બેગ તૈયાર થઈ ગઈ, બેગ લઈને જ બેઠી. જો મીત અહીંયા નાહી ધોઈને પૂજા કરીને ચા દૂધ પીને તૈયાર થઈ ગયો છે.
આ ઓલો મીઠું વાળો
રોટલી લેતા જશો ને? જો ગાય માટે આપણે રોટલી દઈ દઈશું. આલ્યો. ગાયની રોટલી આપી દીધી અને હવે આ બધા તૈયાર થઈ ગયા છે, ટ્યુશન જાય. અને મીતુભાઈ અહીંયા પૂજા કરીને ખાવા પીવાની બાકી છે, પણ નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છે કા મીતુ? હવે ઘડીક વાર ટીવી બીવી જોઈને આમ પછી સુઈ જવાનું કે વાંચવા લખવાનું આવશે. હાલો, પછી હવે જો મમ્મી બે દાડમના દાણા નીકળી ગયા છે, હવે ત્રીજું એક ખોલે છે.
કઈ ખોલી નાખવા.
ને પડ્યું રે, પછી દિવસે કામે ચડી જાય તો ફોલવાનું ભૂલાઈ જાય ને ખાવાનું રહી જાય. હાલો, હવે બેન ટ્યુશન જાય ને અમે બધા હવે કામ કરવા મળીએ. હવે 10 વાગી ગયા છે ને અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને હવે અત્યારે તો વરસાદ કાંઈ આવતો નથી, રહી ગયો છે, નક્કી નહીં. હવે ઘડીક થાય તો અંધારું થાય છે, ઘડીક થાય તો વયું જાય છે વાદળો કા મમ્મી?
હવે વરસાદ આવે તો કોને ખબર છે. જો
હા, ઘડીક થાય તો ઉઘાટ થાય છે, ઘડીક થાય તો વાદળું આવી જાય છે. અને મમ્મી અહીંયા, હા, હવે થોડીક વાર રહેવા જ દેવી, એક ધારું વરસાદ ન આવે તો પછી નાખશું કપડાં.
એટલે કાંઈ લુગડાનો નેઠો નથી થતો. ઘરમાં નાખ્યા હા
મમ્મી અહીંયા વ્હાઈટ પાઘડી બનાવવા માંડ્યા છે.
હા હા, પાઘડી એક રેસ બનાવી દઉં ને પછી મારે બીજું કામ છે ઘણું.
હા.
પાળીએ જવું છે બધું એવું, પછી મારે દેહમાં જવું છે.
હા.
મારા માસી ગયા છે, મારે જવું છે ને.
હા, પછી મમ્મી પાળિયાદ જાય, પછી ત્યાંથી ગામડે જવાના છે.
હા, માસી મારે.
માસીના પાણી ઢોળમાં જવું જશે.
હા.
એટલે મમ્મી અહીં વ્હાઈટ પગડી બનાવે અને મેં કાલ ગ્રીન વાઘા બે કટિંગ કર્યા હતા, એ અધૂરા છે, તે આજ પૂરા થઈ જાય, એ આજ પૂરા કરી નાખ. 12 વાગી ગયા છે અને હવે રસોઈનું ચાલુ કરી દીધું છે.
હા, હાલો આપણે હવે જો આપણે એટલા ભાત જ વઘારવા હોય, શું કરવું?
જો થોડાક ભાત વઘારવા છે.
હા, એટલા ભાત કરી નાખી, થઈ રહ્યું.
હા
એક ચાલ્યું બનાવી નાખું.
હા, ત્રણને જ જમવાનું છે એટલે ભાત વઘાર નાખીએ છે.
હા,
દાદા હોય ને તો બનાવવું પડે, બાયુને તો હાલે આપણે.
બધું બનાવવું પડે. હા, અમારે તો જે હોય એ હાલે.
અને પાછ મીતને મજા નથી એટલે ભાત ને એવું એને ખાવું એટલે આપણે યાર હાલે.
હા હા, હવે ભગવાન રોટલી કરી નાખીશ એટલે ભગવાનને થાળ ધરાઈ જાય, દહીં ને રોટલી આવશે ને.
હા.
આવ્યો આવ્યો.
હા, જો વરસાદ આવે છે બહુ ફાસ્ટ, ચાલુ થઈ ગયો છે વરસાદ. ને અહીંયા વાઘાના ફૂમકા બાંધવાના હતા એ મમ્મીએ કાલ બાંધી નાખ્યા હતા અને સ્ટોન આજે મમ્મીએ ચારેય વાઘાને એક હારે સ્ટોન ચીપકાઈ દીધા છે. તો ચારેય વાઘા હુકાય છે સ્ટોન ચીપકાવીને. અને વરસાદ એવો આવે છે. હવે મમ્મી ભાત ને એવું વઘારી લે પછી અમે જમવા બેસી. તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છે.
હાલો.
ચાલો બધા જમવા.
હા, હાલો બધાય જમવા. જો રસ, સેવ ટમેટાનું શાક અને ભૂંગળા,
વઘાર ભૂંગળા ને વઘારેલા ભાત, છાશ, અથાણું.
વઘારેલા ભાત, છાશ, અથાણું. હાલો, સામો છે જમવાનો.
હા
હાલો બધાય બપોરા કરવા. જય રામાપીર.
હા, જો 4 વાગ્યા મમ્મીએ બપોરે સ્ટોન ચોટાડી દીધા હતા, હુકાઈ ગયા. અને પાઘડીમાં છોગલા ને એવું બાકી હતું, આ ચીપકાવાનું ને બધું ચીપકાવીને આપણી પાઘડી રેડી થઈ ગઈ છે. ચારે ચાર પાઘડી રેડી મેં તૈયાર કરી દીધી છે. તો હવે આપણે આ ચારે ચાર વાઘા આપણે પેકિંગ કરી નાખશું. હવે આવો 4 વાઘા, ચારે એક એક કલરનો ઓર્ડર હતો એટલે આપણા વાઘા આજ રેડી થઈ ગયા છે. એટલે હવે કાલ સવારમાં મોકલાઈ દઈશું વિપુલ સાથે. તો આપણે આ એક પછી એક વાઘા બધા પેકિંગ કરી દઈએ ને. ચીપટી વાળો વાઘો હોય ને એટલે પેકિંગ કરવામાં બહુ થોડુંક કહેવાય, માંડ માંડ કોથળીમાં હમાય. થઈ ગયો છે આપણે વાઘો એક.
જો હવે આ વાઘા મેં પેકિંગ કરી નાખ્યા છે. હવે આપણે એક મોટી કોથળીમાં ભરીને મૂકી દઈશું. હવે કાલ સવારે વિપુલ હારે મોકલાઈ દઈશું. હવે પેકિંગ થઈ ગયું છે. હવે છોકરાઓને મોસંબીનું જ્યુસ પીવું છે, તો આપણે અહીંથી હવે રસોડામાં જઈશું, મોસંબીનું જ્યુસ બનાવી નાખશું.
અહીંયા મમ્મી કટિંગ કરે છે. મમ્મા, કેનું કટિંગ કરશો?
આ રામદેવ પીરના મંદિર છે ને, એના બધું પાથરણા ને આ સંદર્ભો ને એ બધું આવ્યું હતું ને, એ આ બધું સીવવાનું છે, આ માપનું છે. એટલે આ બધું છે ને સીવવાનું છે, તેનું કટિંગ કરું છું. જો આ પાછળનો ભાગનો સંદર્ભ છે, એટલે એનું મેં અહીંયા કટિંગ કરી જ નાખ્યું છે. આ ટીકી વાળું રાખ્યું છે આ વખતે, આવી પેટર્ન નથી પાડવાની. એટલે આ ભાગ આ કટિંગ કરી લીધો છે. અને આ મંદિરના પાથરણા છે, આખા મંદિરના. હમણાં અષાઢી બીજ આવે છે તો નવા નવા પાથરણા પાથરવા પડે. એટલે જો અષાઢી બીજના એને પાથરવા છે તો હું ફટાફટ મેં તો હવે કટિંગ કરી નાખું ને એટલે કાલ સિવાય જાય. આ એનું નહીં, પર્પલ તો મેં ઓલી વખતે સીવાતા.
પર્પલ કલરના?
આ ઓફ વ્હાઈટ સીવવાના છે, રેડ કલરના વાઘા પહેરાવાના છે ને, એટલે કે ઓફ વ્હાઈટ સીવી દઈશું, એટલે ઓફ વ્હાઈટ બનાવવાનો છે.
તો આ પર્પલ કલરનું કેમ છે?
આ માપ છે. આ મેં સીવવું હોય પેલા સ્પંજ, આ સીટ નાખીને મારે પેલા અસ્તર, પછી આ સીટ ને પછી આ કાપડ એમ હોય. એટલે પછી જો આ પર્પલ કલરનું માપ છે, એ માપી માપીને હું કટિંગ કરતી જાઉં. ચાલો કટિંગ કરવા માંડો. વરસાદ બહુ આવ્યો હો. હા, ભાઈ હોમવર્ક કરે છે. વરસાદ બહુ આવ્યો.
ભાઈ અહીંયા હોમવર્ક કરે છે ચિત્ર કામનું.
અહીંયા મેં વિડીયો ઉતારે જો. ઉતર્યા છે.
તું શું કરશો?
જો
જુઓ ભાઈ, બહુ વરસાદ આવે છે.
હા, વિડીયો ઉતારે.
બહુ ફાસ્ટ વરસાદ આવે છે.
જુઓ.
ઓહો, બહુ વરસાદ આવ્યો ના.
આમ જો, અંતરુબેન રમે. અને મારે અંગ્રેજીનું હોમવર્ક છે, એટલે જો આ કરવાનું છે અને આ બે પેજ, ત્રણ પેજ છે, એ પૂરું થઈ જાય એટલે ટ્યુશનનું કરવાનું.
અહીંયા લગીન છાંટા આવે છે, બોલો.
બા ક્યાં ગયા છે?
બા છે ને એક જગ્યાએ કાલ આપણે સઠીમાં જવાનું હતું, તે ભાઈને કાલ તાવ આવતો હતો, વરસાદ હતો એટલે કાલ નહોતા ગયા. બા આજ બોલાવા ગયા છે, પણ આજ વરસાદ એટલો આવે છે ને કે બા પલળીને લગભગ આવશે. બહુ વરસાદ આવ્યો હોય ત્યાં.
ક્યાં એક જગ્યાએ ઊભા જાય, ઊભી રહે.
પણ આજ ઘડિયાન વારે વરસાદ આવે છે. બા ગયા ત્યારે નહોતો બહુ વરસાદ, એટલે કીધું હવે નહીં આવે. 7:10 થઈ ગઈ છે અને હવે મમ્મી આવી ગયા છે.
હા, મમ્મી તો
હવે મમ્મી ભીના થઈને આવ્યા હતા, હવે કોરા થઈને અહીંયા બેઠા છે. હવે મમ્મી હું લાવ્યા ઈ હવે.
હા, આ જો શાક લાવી એટલી.
જો આ મમ્મી હું લાવ્યા?
હાલ લાગશે ગોદડું?
આ ગોદડું કરવા કાપડ ને? હા, સારું લાગશે.
હા, હે.
જો આ મમ્મી ગોદડાનું કાપડ લાવ્યા છે અને હવે બીજું જબલું ખોલે છે.
આ એમાંય કાપડ જ છે બધું.
એમાંય કાપડ જ છે એમ ને?
હા, આ 5 મીટર હળંગ છે, આ કાપડ છે, સારું છે ને?
વ્હાઈટ ને ઝીણી ડિઝાઇન વાળું સરસ લાગે
હાલ લાગશે ને? આમ જો આ મરૂન હાડી લાવી હાંધાવાળી.
મામી માટે.
હા, એ કે હાંધાવાળી પછી હાડી ઉઠ્યું ને એટલે લઈ લીધી.
હા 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 હા.
આ બે એક કલર છે, પણ આ બે બહુ ગમ્યા છે. જો કેવા સરસ છે જો.
જો મમ્મી આ ચાર સાડી લાવ્યા છે.
જો.
સાડી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. જો આની ડિઝાઇન આવી છે.
હા, જો આવી છે, જો મસ્ત ડિઝાઇન.
જો આ સાડી આવી છે.
જો.
જો આ સાડી આવી છે.
આમાં પલ્લું નથી.
આ બ્લાઉઝ પીસ છે.
હા,
જો આ બ્લાઉઝ પીસ છે ને આ સાડી છે. આ મસ્ત ડિઝાઇન છે. આ પલ્લુ છે.
આ પલ્લું છે, છે ને મસ્ત છે આ.
મામીએ મરૂન મગાવી હતી ને?
જો.
આ મસ્ત સાડી છે. આ પલ્લુ છે. હવે આ મમ્મી સાડીઓ લઈ આવ્યા છે. કોમેન્ટમાં જણાવજો કે સાડી કેવી લાગી. હવે સાંજની રસોઈને એવું કરશું. અને મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.